હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લામાં બહેનોને પગભર થવા માટે તેમજ ગૃહ ઉદ્યોગ ચલાવવા માટેની તાલીમ આપવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં શ્રી વિશ્વ મંગલ સમાજ સેવા સુરેન્દ્રનગર, એપિક ફાઉન્ડેશન અમદાવાદ, જાગૃતિ સમાજ સેવા ટ્રસ્ટ નારાયણપુરા પાટડી અને ઇક્વિટાસ ટ્રસ્ટ અમદાવાદના સહયોગથી આજે સુરેન્દ્રનગર વોર્ડ નંબર ત્રણના વિસ્તારમાં બહેનોને પગભર થવા માટે, ગૃહ ઉદ્યોગ ચલાવવા માટે તાલીમ આપવામાં આવી, જેમાં આત્મનિર્ભર બહેનો બને તે અનુસંધાને મહિલાઓને પગભર થવાના ઉદ્દેશથી કપડાં ધોવાનો પાવડર અને ફિનાઇલ બનાવવાની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી. વિશ્વ મંગલ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ માલતીબેન કડ, સુરેન્દ્રનગર એપિક ફાઉન્ડેશનના પ્રમુખ મિલનભાઈ વાઘેલા, જાગૃતિ સેવા ટ્રસ્ટના સાવળિયા સતીશભાઈ નારાયણપુરા ખૂબ જ સુંદર રીતે આયોજન કરી અને આ તાલીમ આપવામાં આવી હતી.